ને બધું સાંભળવા જાય કોઈ બી વસ્તુ, એટલે ઓલા જે નાખે એ મગજમાં બેસે, કારણ કે એને તો એ શાસ્ત્ર વાંચ્યા નથી, એ જ્ઞાન નથી. એટલે એટલા માટે બધી રીતે એટલા માટે જ એને વાંજ્યા કીધા છે. અને બાળક તો કે બાળકને ગમે એ નાખે એ બાળક શીખે. એટલે આ બેને બેહાડ્યા, એક તો જેને કોઈ જાતની ખબર નહોતી એવા વ્યક્તિઓને, અને એક બાળકને કે જેમાં જે નાખો એ ભળે. આ બેયને વાણમાં વાણે ચડ્યા. એટલે આ બધાને એને વાણમાં ચડાવ્યા. પછી ખ પુષ્પ વસાણા ભર્યા. હવે ખ એટલે શું થાય? તો ખ એટલે છતાં, ઘા, ચાંદુ. છતાં એટલે સતી પોસાડે એવા, પછી ઘા મારે એવા, ખાલી સાંદા મારે એવા, આપણે લીપે નહીં કે ખાડો પડ્યો લીપી નાખો, લીપણા કરે એવા, અને મીઠું બોલનારા. પુષ્પ, પુષ્પ એટલે તો કે ફૂલ થાય. ફૂલ કેવું હોય તો કે કોમળ. એટલે જે વ્યક્તિઓ જેને કાંઈ ખબર જ નથી, હાવ કોમળ છે, જે બાળક છે, અને શરૂઆતના જે ધર્મની અંદર ધર્મની કોઈ ખ્યાલ નથી એવા વ્યક્તિઓને, શરૂઆતના વ્યક્તિઓને માં બેહાડે અને શું કરે કે પોતાની જ ઉપજાવે. પછી વસાણા, વસાણા એટલે શું થાય? તો કે ઔષધિ નાખી બનાવેલો પાક. એટલે પોતાના જે કાંઈ જે ધર્મ બનાવે, ધર્મગ્રંથ બનાવે અને પોતાના ટીલા અલગ કરાવે, પોતાની ધોતી અલગ કરાવે, પોતાના મંત્ર અલગ કરાવે, એની વાત કરે છે. અને પછી એ બધું આ બેયને આપે. કોને? કે જેને ધર્મનું જ્ઞાન નથી અને હા બાળક છે, આવા વ્યક્તિને વાણમાં બેહાડે. અને વસાણા એટલે ઔષધિ નાખી બનાવેલો પાક, એટલે એની અંદર મસાલા બધા ભેળવી ભેળવી અને આ પછી જે આજે એ જમાત ભેગી કરે ને, એના જે સંગઠનો એના શિષ્યો ભેગા કરીને એવા ભેગા કર્યા હોય મસાલા નાખી નાખી, અને પછી એને કહે કે આપણે આ જ ધોતી, આ જ ટીલું અને એટલી માળાઓ, આ તે એના નિયમ સિયમ બધા એલા કરે કે આપણે કાળા ટીલા કરવાના, કોઈ કંઈ પીળા, એટલી માળાઓ કરવા હોય ને આપણે આ ઉપદેશો દીધા છે, એવી બધી વાતો કરે અને એ આખું સંગઠન બનાવે એની વાત કરે. અને એ આખો પાક પછી એનો પાક એટલે પછી તો એ 10-10 રૂપિયા, 20-20 રૂપિયા, 50-50 રૂપિયા દેવાવાળા ભેગા થાય, કારણ કે આ વાતો એની એ કરે. અને એવો પાક પછી બનાવે કે એવા વ્યક્તિઓને એ સંઘમાં લે, એ નાવમાં લે કે જેને કોઈ જ્ઞાન નહોતું અને બાળક રૂપી હતા એને, એટલે એમાં જેવું નાખે એવું એ બધા લઈ લે. અને પછી શું કીધું છે? જેવી શેખ સલીની ચાલી કથા. પછી જે કથા કરે, જે વાતો કરે, એ કેવી કરે? તો શેખ સલી, શેખ એટલે શું થાય? તો કે શેખ એટલે મિથ્યા તર્ક કરનાર. શેખ સલી એટલે, શેખ સલી એટલે મિથ્યા તર્ક કરનાર. જે કથાઓ કરે, જે ઈશ્વરની કાંઈ પણ વાર્તાઓ કરે, જે કાંઈ કરે, એના જે તર્ક કરે ને એ મિથ્યા, કાંઈ એમાં તથ્ય હકીકતમાં સાચું ન હોય, પણ એ મયડી તૈડી ધરાહારથી ધૂંબા મારી મારીને ભેગું કરી અને આ લોકોને સમજાવે.
એની વાત કરે છે. પછી અખા હમણાં ને આગળ એવા હતા. અખા ભગત ચોખવટ કરે છે કે હમણાં અને પહેલાં આવા હતા. કેવા હતા? તો કે એ જે લોકોને કાંઈ ખબર નથી, બાળક બુદ્ધિ છે, જે શરૂઆતમાં જ ધર્મમાં જાય છે, એવા લોકોને એ નાવમાં બેહાડી અને એના જ ઉપજાવેલા પુસ્તકો, એના જ ઉપજાવેલું જ્ઞાન અને થીગડા મારી મારી અને મસાલા ભરી ભરી અને એવી વાતો કરી કે જેમ સિંગનો દાણો એક ખાવાનો બીજું ખાવાનું મન થાય, એવી રીતની મીઠાશ ભરેલી વાતો કરી કરી અને આ લોકોને કથાઓ કહી અને એવા ઇતિહાસો કહી અને એવી એવી અંદર એવી મસાલાદાર વાતો નાખે એટલે પબ્લિક એમાં ખેંચાઈને જાય અને જે પહેલી વાર જ ગયેલા હોય એટલે એ બધું એનું જ ગ્રહણ કરે અને એનું ગ્રહણ કર્યા પછી એના તર્ક કહેવાય તો મિથ્યા તર્ક, એમાં કોઈ તથ્ય ન હોય અને ખાલે ખાલી એને અર્થની ખબરે ન હોય કે આનો અર્થ આ થાય છે, છતાંય ધુંબા મારી મારી અને ધરાર ભેગું કરી અને એના ધર્મકોડ વાળે, એની આ વાત અખા ભગત કરે છે. હવે આગળમાં શું કહે એ આપણે જોઈએ. અખા ભગત જે એના છપા કહે છે, એની વેદના કહે છે. આ ત્યારે કોઈ કથા કે કોઈ સત્સંગ કરતા હશે અને એમાં જ્યારે એ ભીગાય છે ત્યારની એની વેદના છે અને પછી વેદનાનો પર્દાફાશ કરવા માટે આ છપો લખ્યો છે કે આવું જગતની અંદર હાલે છે. એટલે છેલ્લે અખા ભગત એવું હોતન લખે છે, આતા હમણાં ને આગળ એવા હતા. એટલે કે આ વાત છે એ હમણાંની છે અને આગળ એ આવું હતું એવું અખા ભગત કહે છે. તમે ચેતજો. હવે આગળ અખા ભગત શું કહે એ આપણે જોશું. જય માતાજી, હર હર મહાદેવ.